ખાતરનો અસંતુલિત ઉપયોગ માટીમાં સૂક્ષ્મ પોષક તત્વો ઓછા રહેવાનું કારણ છે, જેમાં ખેતીની ઉપજ તથા ગુણવત્તા ઉપર પ્રભાવ પડે છે. ખેતીમાં આ સમસ્યાના નિવારણ મેળવવા માટે તથા બહુ સૂક્ષ્મ પોષક તત્વોથી બનાવેલ આપણા માટે રેલિસ ઇન્ડિયા પ્રસ્તુત કરે છે સરપ્લસ. આ ઉત્પાદન એક નવી નેનો ટેકનોલોજીથી કંપનીના પોતાના વિકાસ કેન્દ્રમાં વિકસિત કરવામાં આવ્યું છે. નેનો ટેકનોલોજીથી તૈયાર કરેલ સરપ્લસ છોડના અતિ સૂક્ષ્મ ભાગમાં તરત જ પહોંચીને અસર કરવાનું શરૂ કરે છે. આનાથી અતિ સૂક્ષ્મ પોષક તત્વોનું નુકસાન બહુ જ ઓછું થાય છે તથા પોષક તત્વોની કમીનું નિવારણ પ્રભાવી રૂપથી ઉપજમાં તરત જ અસર દેખાય છે. સાથે જંતુઓ અને રોગો સામે સામનો કરવાની શક્તિ પણ પ્રદાન કરે છે. નેનો ટેકનોલોજીથી બનાવેલ સરપ્લસ બીજ અન્ય ઉત્પાદકોથી ત્રણ ગણો વધારે પ્રભાવશાળી તરીકે કામ કરવાથી ફક્ત અડધી માત્રાથી ઉપજને સૂક્ષ્મ પોષણ પ્રદાન કરે છે. રેલિસનું સરપ્લસ ખેતીના ઉત્પાદનમાં ગુણવત્તા અને વધારે ઉપજ કરવાવાળું એક ક્રાંતિકારી ઉત્પાદન છે. પ્રયોગની માત્રા એક લીટર પાણીમાં બે મિલીલીટર. પહેલો પ્રયોગ પાકના વિકાસની અવસ્થાએ, બીજો પ્રયોગ ફૂલ ઉગવવાના સમયે, ત્રીજો પ્રયોગ ફૂલ તૈયાર થાય તે સમયે. રેલિસ સરપ્લસને બીજા કીટનાશકો તેમજ ફંગનાશકો સાથે મિક્સ કરી છાંટી શકાય છે. છોડવાઓની સ્વાસ્થ્યમાં પ્લસ, ઉત્પાદનની ગુણવત્તામાં પણ પ્લસ. રેલિસનું સરપ્લસ.